હેલો ગાઈસ, હું બોલું છું Tansen singer. હવે થોડા દિવસથી, દસ પંદર દિવસથી હોળી માટે મંડપનું કામ બંધ હતું, એટલે હવે આજથી ચાલુ થયું છે. તો આજથી મંડપનું કામ ચાલુ થઈ ગયું છે. ચલો, તમને બધાને હું લાઈવ બતાવું છું. અને હિરામણી પાર્ટી પ્લોટમાં આવી ગયો છું હું, અને તમારે જરૂર જોવાનું છે શું કામ થાય છે સેવું ના, તો જરૂરથી જોજો અને વીડિયો જોવાનું જરૂર ના ભૂલતા. તો જુઓ દોસ્તો, આ સિટિંગ કરી દીધું છે અને પેલી બાજુ સ્ટેજ બની ગયું છે અને પેલી બાજુ એન્ટ્રી બની ગઈ છે. હજી કાપડ લગાવવાની વાર છે, તો કાલથી ચાલુ કરવાનું છે અને જરૂર જોવાનું છે તમારે. જો કાલે તૈયાર થઈ જાય એટલે બધું આખું બતાવીશ. આ પાર્ટી પ્લોટ છે હિરામણી, તો જરૂરથી જોજો અને જોવાનું ના ભૂલતા. અને તમારે આ પાર્ટી પ્લોટમાં એક દિવસ આવી જરૂર જોઈ જવાનું છે અને શેર કરજો વીડિયો અને આગળ મોકલજો. ને મને એક સોંગ રાકેશ બારોટનું જબરજસ્ત ગમે છે અને તમારા માટે ફરમાઈશ કરવી એટલે આ સોંગ જરૂર ગાઈને બતાવીશ. તું સે મારી જિંદગીને, તું સે મારો પ્યાર, તું સે મારી જિંદગીને, તું સે મારો પ્યાર, એક હવે તારો આધાર, એક હવે તારો આધાર. સોંગ કેવું લાગુ અને કમેન્ટમાં જરૂર બતાવજો અને વીડિયો જોવાનું ચોક્કસ ના ભૂલતા અને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને જય શ્રી રામ. લોકોને બેસવા માટે સોફા અને ખુરશી, પેલી બાજુ એન્ટ્રી, પેલું રહું સ્ટેજ, હજી કાપડ લાગુ નથી, જરૂરથી જોજો. અને આ બાજુ બધું કરો વાયેલી છે, ટેબલ લાગેલો છે, ઝાડ બાડ વાયેલો છે, તો જરૂર જોવાનું છે અને ભૂલવાનું નથી. વીડિયો જોવાનું ચોક્કસ ના ભૂલતા. પેલા વાત કરતા આ ટેબલ ઓના ઉપરથી થાળી મૂકીને જમવાનું ટેબલ છે, પાછળ પાછળ ખુરશીઓ આવે છે, જરૂરથી જોજો અને ભૂલતા નહીં. અને આ ખુરશી લાગેલી ટેબલ પાછળ પાછળ, જોવાનું છે, ભૂલવાનું નથી અને શેર કરવાનું છે. હેલો ગાઈસ, આ હીરામણી મંડપમાં એન્ટ્રીમાં કાપડ બાપડ બધું લાગ્યું છે, બેનર બેનર. તો આ જુઓ, એન્ટ્રી તમારે જરૂર જોવાની છે. આ રીતે એન્ટ્રી છે.
તો ગાઈસ, આ હીરામણી સ્ટેજ પડી ગયું છે, બર્થડે નું બન્યું છે અને આ બધું સેટિંગ થઈ ગયું છે. પટ્ટા બટ્ટા કપડું છે એવું લાગ્યું છે. જરૂર જોજો અને વિડીયો શેર કરજો, આગળ મોકલજો. જય શ્રી રામ, જય શ્રી રામ. देखो कैसा स्टेज लग रहा है, सब कुछ देखे जाओ, कितना सुंदर लग रहा है। पट्टा कलरिंग कलरिंग का लगा है। कल उतारा था वो आज कापड़ लग के तैयार हो गया है। देखो सब एंट्री एंट्री। હીરામણીના કારીગરો બોલે મારી જાન. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ગોગા બાપા.